પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2021 અન્વયે ત્રણેય ઝોન વિસ્તાર અલગ અલગ મુખ્ય માર્ગો પર સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્રણેય ઝોનમાં કુલ 11 આસામીઓ પાસેથી 22.2 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી રૂપિયા 24,750નો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો હતો. સેન્ટ્રલ ઝોનના વિવિધ મુખ્ય માર્ગો પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા 14 આસામીઓ પાસેથી 10 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી રૂપિયા 9,500નો વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે. વેસ્ટ ઝોનના વિવિધ મુખ્ય માર્ગો પર ઝુંબેશ રૂપે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું વેચાણ કરતા 14 આસામીઓ પાસેથી 10 કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી રૂપિયા 8,250નો વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. અહેવાલ વિજય મકવાણા.